51 શક્તિપીઠોમાંનું એક પાકિસ્તાનમાં આવેલું હિંગળાજ માતાનું મંદિર. માન્યતા છે કે જ્યારે ભગવાન શિવે માતા સતીના શવને ઉઠાવીને તાંડવ કર્યું હતું, ત્યારે ભગવાન વિષ્ણુએ સુદર્શન ચક્રથી માતાના શરીરના ટુકડા કર્યા હતા. આ એ જ જગ્યા છે જ્યાં સતીનું મસ્તક પડ્યું હતું અને એટલે જ 51 શક્તિપીઠોમાં આ જગ્યાને ઘણી જ પવિત્ર મનાય છે. પાકિસ્તાનના બલુચિસ્તાન પ્રાંતમાં લાસબેલા જિલ્લામાં આવેલું છે હિંગળાજ માતાનું મંદિર. આ મંદિર એક ગુફામાં આવેલું છે. રણ પ્રદેશ અને પહાડી વિસ્તાર હોવાના કારણે સામાન્ય રીતે અહીં પદયાત્રા જ કરવી પડે છે, જેને હિંગળાજ યાત્રા કહેવાય છે. આ મંદિરને હિન્દુ અને સ્થાનીય મુસલમાન બંને શ્રદ્ધાથી જુએ છે. આ એક સાંપ્રદાયિક સૌહાર્દનું ઉત્તમ ઉદાહરણ છે. શું તમે પાકિસ્તાનમાં આવેલા અન્ય કોઈ હિન્દુ મંદિર વિશે જાણો છો? તો અમને કમેન્ટમાં જણાવો.